જય શ્રી રામ. આવતીકાલે રામનવમી નિમિત્તે માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. ખાસ તો આજે તારીખ છે 16-4-2024. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો કપાસનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1499 રૂપિયા. આવક નોંધાઈ છે 636 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3700થી 4280 રૂપિયા. આવક નોંધાઈ છે 7633 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 901થી 1330 રૂપિયા. આવક નોંધાઈ છે 34,140 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1025થી 1095 રૂપિયા. આવક નોંધાઈ છે 12,030 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 420થી 600 રૂપિયા. આવક નોંધાઈ છે 831 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2300થી 2670 રૂપિયા. આવક નોંધાઈ છે 295 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 900થી 964 રૂપિયા. આવક નોંધાઈ છે 340 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1325 રૂપિયા. આવક નોંધાઈ છે 840 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1542 રૂપિયા. આવક નોંધાઈ છે 4763 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1070થી 1212 રૂપિયા. આવક નોંધાઈ છે 115 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1060થી 1152 રૂપિયા. આવક નોંધાઈ છે 395 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 901થી 1055 રૂપિયા. આવક નોંધાઈ છે 310 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડમાં તારીખ 16-4-2024ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે મહત્ત્વની સૂચના છે કે આવતીકાલે રામનવમી નિમિત્તે માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે, જેથી કરીને ખેડૂતોને આવતીકાલે બપોરે 3 વાગ્યા બાદ જણસોની આવક લેવામાં આવશે. તો નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપની ચેનલ છે, જેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત બજાર ભાવ મળતા રહે.